હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ રહેવાનું. ફરીથી મારા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે મિત્રો સવારમાં ફાયદે આવી ગયા. આપણે વાળવાનું છે ઘઉંમાં પાણી અને આપણા મરચાં પાકી ગયા છે બહુ, તમને બતાવું. આ આપણી પાઇટ આપણે ભરી લીધી કાલ, એટલે આજ કાયમ આવી ગયું આપણને આ પાણી. અને આમાં લીલ હવે આપણે કાઢવી જોઈએ એક દિવસ. આ છે આપણી મરસી, બે વીણી કરી લીધી આપણે, હજી બે વીણી થાહે. આપણે આપણે ઘઉંમાં પાણી ચડાવી દીધું, નાકે પાણી પણ આપણે આવી ગયું છે. હવે લાઈટ આવી ગઈ છે, આપણે કરીએ કવાની હાલતી. હાલો હવે આપણે જઈશું મોટર હાલતી કરવા. હેઠા નીંદવાનું કામ હાલે છે. ઘઉંની બાજુમાં હેઠો પીડ્યો, ન્યા ખડ જામ્યું.
ઉગી જ પડ્યું છે.
ઉગે જ ને, એને ઉગવાનું જ છે, પાણી પીવે એટલે. કોળિયું કરાય
છે ને આમ કરતો તો પાછું ભેજ મારશે ને તો એ નહીં
એટલે જ ને એ કોળિયું કરો કે હમ
ચોટે ઓછું.
લાંબી કેવી લાંબી? લાંબી નો હોય કે દે ન હોય. ઓહો, આ હું કરું ભાઈ એકલું તે.
પર પછી પાછા પાણી વાળવા આપણે ઉપડ્યા છે. એ હવે ભાઈડે હમણાં પૂગીને વાલ બાલ ખોલ નાખીએ. આપણે ભાઈડ ભરાવા દેવી પડે ને એવું કરવું પડે, કેમ કે પાણી થઈ ગયા હાવ ઓછા.